વેદોમાં છાંદોગ્ય ઉપનિષદમાં સનકાદી ઋષિએ નારદજીને કહ્યું છે કે યો વૈ ભૂમા તત્સુખમ નાલ્પે સુખમસ્તિ યદ અલ્પમ તન્મર્ત્યમ યન્મર્ત્યમ તદ દુઃખમ. સનકાદીઓએ નારદજીને કહ્યું કે નારદ, જે ભૂમા છે, ભૂમા એટલે પૂર્ણ જે છે એ સુખરૂપ છે, જે સદા રહે અને સર્વમાં રહે. કાલે સાંભળો છો, યત સ્યાત સર્વત્ર સર્વદા, જે સદા રહે અને સર્વમાં રહે એ સુખરૂપ છે, અને જે અલ્પ છે એ મર્ત્ય છે અને મર્ત્ય છે એ દુઃખરૂપ છે. ગીતામાં ભગવાન કહે અનિત્યમાં સુખમ, વેદોમાં કહ્યું કે જે અનિત્ય છે એમાં સુખ નથી. એટલા માટે અસારે ખરું સંસારે સુખ ભ્રાંતિ શરીરણામ, આ શરીરમાં અને શરીરી જીવોને જગતમાં સુખની ભ્રાંતિ થાય છે, સુખ તો એમાં છે જ નહીં. સુખ રે નથી આ સંસારમાં, ભૂલ્યો મન ભમરા તું ક્યાં ભમ્યો, ભમ્યો દિવસ ને રાત, માયાનો બાંધેલ પ્રાણીઓ, સમજો નહીં શુદ્ધ વાત, ભૂલ્યો મન ભમરા તું ક્યાં ભમ્યો. કમળ અને કાદવ સરોવરમાં હોય, ભમરો કમળ લે છે અને કીટક્યો કાદવ લે છે. એમ પરમાત્મા અને સંસાર બે હારે છે. માનવની પાસે હૃદયમાં ભગવાને છે અને વાર વિષય વાસના પણ, એમાં પરમાત્માનો લાભ લે વિવેકી કહેવાય, અને પરમાત્માને છોડીને જે મરવા વાળું દુઃખરૂપ લે છે એ અવિવેકી છે, એટલે પોતે દુઃખી થાય છે અને બીજાને દુઃખી. કેમ કે માણસ હેરાન થાય ત્યારે હાય હાય ન કરે ને હરી હરી કહે, હેરાન થઈને દુઃખી બીજાને પણ કરે. એટલે આ માનવ જન્મ સફળ કરવા માટે અહીંયા કથાવે છે, કામના કરો તો મોક્ષ નહીં કરો, અને ધન હોય તો ધર્મમાં જ વાપરો, ભોગમાં વાપરો છો ભોગે રોગ ભયમ. સુખત ક્રિયતે રામા ભોગ પશ્યાદ્યંત શરીરે રોગ, યદ્યપિ લોકે મરણમ શરણમ તદપી ન મુંસતિ પાપાચરણમ, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. કોઈને એમ થાય ત્યારે ભગવાન જીવને પાપ કરવા હું કામ દેતા હશે? તો ધ્યાનથી સાંભળો, ભગવાન કોઈને પાપ કરાવતા નથી, પણ કામ ક્રોધ લોભ જાગે ત્યારે જીવોથી પાપ થઈ જાય. તો કામ ક્રોધ કેમ જાગે? કે છે રજોગુણ સમુદ્ભવ, કે રજોગુણી જીવો રજોગુણમાં ફસાય એટલે કામ ક્રોધ લોભ જાગે અને એનાથી પાપ થઈ જાય. રજોગુણ કેમ છે? અજ્ઞાન છે, એ જ રજોગુણનું લક્ષણ છે. અજ્ઞાનને લઈને જ જીવો વારવાર સંસારમાં ભટક્યા કરે છે. એટલા માટે અહમ મમ જે અંદર ભરેલું છે અજ્ઞાનને લઈને, કે શરીર હું છું, તો ત્યાંથી જ ખોટું શરૂ કર્યું, એ જ ખોટું પાપનું મૂળ થયું.
કે ખોટા જેવું કોઈ પાપ ને હાચા જેવું કોઈ. તો પહેલી જે ઊંધી સમજણ કે હું શરીર છું, પછી સંસારી છું, ભોગી છું, મને આમાં મજા આવે છે, મને આમાં આનંદ આવે છે. પણ આનંદ હોય નહીં આવે એટલે મૂઢ જ છે ને, મૂર્ખ જીવ છે એટલે એને સમજણ આવતી. મર્મ ન જાણે મૂર્ખ પ્રાણી, માયા સુખ માગે. કેમ કે મૂર્ખ સુખ માયામાં સુખ માને, સુખ હોય નહીં છતાં સુખ માગીને એમાં ને એમાં ભટક્યા. જો વિવેકી હોય, વૈરાગ્યવાન હોય તો એને ખબર પડે કે આ જગતમાં સુખ હતું નહીં, છે નહીં, આગળ આવવાનું નથી. એટલે મૂળ વૈરાગ્યમાં જેહનું મન ગળે તેહનું ચિત્ત તે નવ્ય ડોલે. તો મૂળ તત્વ જ્ઞાન થવું જોઈએ કે બ્રહ્મ સિવાય બધું ખોટું છે, બ્રહ્મ સિવાય કંઈ સુખ નથી. સત્યમાં સુખ છે, અસત્યમાં સુખ નથી, ચેતનમાં સુખ છે, જડમાં સુખ નથી, એવો વિવેક થવો જોઈએ. જેમ શરીરમાં સુખ છે કે આત્મામાં સુખ છે, એવો વિવેક કે તો હું કહું, મળદામાં સુખ છે તેનો મતલબ શરીરમાં નથી. ચૈતન્ય આત્મા છે ત્યાં સુધી બધું રૂપાળું છે, સારું છે, હાલતું છે, બોલતું છે, અને જ્યાં જીવ નીકળી ગયો ત્યાં એટલે યાવત જીવો નિવસતિ દેહે તાવત કુશલમ પૃચ્છતિ ગેહે ગતવતી વાયો દેહાપાયે ભાર્યા બિભ્યતિ તસ્મિન કાયે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. આ જેવો સંસારના ભોગોમાં ફસાઈને દુઃખી થાય છે, એટલે ધનનો ઉપયોગ ધર્મમાં કરવો, કામનાનો ઉપયોગ મોક્ષમાં કરવો, કેમ કે એ જ માનવનો મોટો પુરુષાર્થ છે. તસ્માત એકેન મનસા ભગવાન સાત્વતામ પતિમ શ્રોતવ્ય કીર્તિતવ્યસ્ય ધ્યેય પૂજ્યસ્ય નિત્યદાહ. એટલા માટે ભગવાનનું હંમેશા સ્મરણ કરો, ભગવાનની કથા સાંભળવી, ભગવાનના કીર્તનો કરવા, ભગવાનનું ધ્યાન કરવું, ભગવાનનું પૂજન કરવું, નિરંતર પ્રભુ પરાયણ થવાનો અભ્યાસ કરવો. જો ધીરે ધીરે પ્રભુ પરાયણ બનશો, ધીરે ધીરે કલ્યાણના ભાગીદાર થશો, નકર પછી જન્મ મરણના ચક્કરમાં ભટકવું પડશે. તો જે તમોગુણી રજોગુણી હોય જગતમાં ભટક્યા કરે છે, સત્વગુણી હોય ભગવત દર્શન તરફ ભક્તિ વધે છે.